નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આ વર્ષે તાપમાન સામાન્ય કરતાં 3થી 4 ડિગ્રી વધારે રહેશે. માર્ચના પ્રથમ સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ગરમી પડવાની સંભાવના. દ્વારકા, જામનગર, પોરબંદર અને સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ગરમીની સંભાવના. માર્ચ મહિનામાં હીટવેવ 1થી 5 દિવસ રહી શકે. રાજ્યમાં ઉનાળામાં 35થી લઈ 75% સુધી સામાન્યથી વધુ ગરમી પડવાની શક્યતા. માર્ચમાં 55થી 75% સુધી સામાન્ય કરતાં વધુ ગરમી પડી શકે. ચાલુ સાલે ઉનાળા દરમિયાન કમોસમી વરસાદ સામાન્ય કરતાં ઓછો રહેવાની શક્યતા. ફેબ્રુઆરી મહિનાથી જ ગુજરાતમાં તાપમાનમાં સતત વધારો. માર્ચના બીજા સપ્તાહથી 42 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચે એવી શક્યતા. આઈએમડી મુજબ આ વર્ષે તાપમાનનું પ્રમાણ વધુ રહેશે. તેનું મુખ્ય કારણ છે કે પ્રશાંત મહાસાગરમાં સૂર્યના કિરણોને કારણે વાતાવરણમાં તેની અસર જોવા મળતી હોય છે. મહાસાગર પર લાનિનોની અસર 0.5% જેટલી રહેવાની શક્યતાઓ છે, જે તાપમાનના વધારા માટે મુખ્ય કારણ બની શકે છે. ગુજરાતમાં માર્ચ મહિનામાં વરસાદની શક્યતાઓ નહીવત છે, જેના કારણે આખો મહિનો ગુજરાતવાસીઓ ફક્ત કાળઝાળ ગરમીનો અનુભવ કરશે. તદુપરાંત માર્ચ મહિનામાં વરસાદની શક્યતાઓ ગુજરાત રાજ્ય માટે નહીવત છે. હવામાન વિભાગે ગરમીથી બચવા માટે સાવચેતીઓનું પાલન કરવા અપીલ કરી છે. સવારે 11થી સાંજે 4 વચ્ચે ઘરની બહાર જવાનું ટાળવું, પૂરતું પાણી પીવું અને હળવા કપડાં પહેરવા. વધુ તાપમાનવાળા દિવસોમાં વૃદ્ધો અને બાળકો માટે ખાસ ધ્યાન રાખવું. ગુજરાત રાજ્યના પ્રાથમિક વિભાગ દ્વારા રાજ્યભરની 9774 સ્કૂલમાં 25%ના હિસાબે આરટીઈ એક્ટ 2009 મુજબની 93,527 બેઠકો પરની પ્રવેશ પ્રક્રિયાના અનુસંધાને ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરાયો છે, જેમાં પ્રથમ દિવસે શુક્રવારે રાજ્યભરમાં રાત્રે 12 સુધીમાં 12,000 વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પાસ કર્યા બાદ ડિગ્રી, ઇજનેરી ડિગ્રી કે ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે ગુજકેટ પરીક્ષા ફરજિયાત કરવામાં આવી છે. આ વર્ષે બોર્ડની પરીક્ષા લેવાયા બાદ ગુજકેટ તારીખ 23 માર્ચને રવિવારે લેવામાં આવશે. અમદાવાદ પશ્ચિમ રેલવે દ્વારા આદરજ મોટી વિજાપુર સેક્શનમાં આદરજ મોટી સ્ટેશન પર એન્જિનિયરિંગ કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે ગાંધીનગર કેપિટલ વરેઠા મેમુ ટ્રેનના તમામ સ્ટેશનો પર આવન જાવનના સમયમાં એક પખવાડિયા સુધી ફેરફાર કરવામાં આવ્યો છે. ઝડપી વાવેતરની સ્થિતિ જોતા જિલ્લામાં અનુમાન કરતા વધુ વાવેતર થવાની સંભાવના કૃષિ વિભાગે વ્યક્ત કરી છે. જિલ્લામાં પાક પ્રમાણે વાવેતરની સ્થિતિ જોઈએ તો સૌથી વધુ 10,840 હેક્ટર ઘાસચારાનું વાવેતર થયું છે, જે કુલ વાવેતરનો 58% હિસ્સો છે. આ ઉપરાંત બાજરીનું 4,296 હેક્ટરમાં વાવેતર થયું છે. ઉનાળુ વાવેતર શરૂ થયાના 4 સપ્તાહના અંતે મહેસાણા જિલ્લાના 10 પૈકી કડી, બહુચરાજી, વિસનગર અને જોટાણા તાલુકામાં 70%થી વધુ વાવેતર થયું છે, જ્યારે ખેરાલુ, વિજાપુર અને સતલાસણા તાલુકામાં 20%થી ઓછું વાવેતર થયું છે. જોકે હજુ 15 માર્ચ સુધી વાવેતરની સિઝન હોય બાકી રહેતું વાવેતર પણ પૂર્ણ થઈ જશે. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસની આવક વધી રહી છે. માર્કેટ યાર્ડમાં દરરોજ કપાસની 8 ગાડી આવક નોંધાઈ રહી છે. કપાસના મણના સરેરાશ ભાવ રૂપિયા 1400 સુધી પહોંચ્યા હતા. માર્કેટ યાર્ડમાં યોજાયેલી હરાજીમાં કપાસનો ઊંચામાં ઊંચો ભાવ રૂપિયા 1499 અને નીચામાં નીચો ભાવ રૂપિયા 1100 નોંધાયો હતો. મહેસાણા જિલ્લાની 43,420 હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થવાનો અંદાજ કૃષિ વિભાગે મૂક્યો છે. તેની સામે 4 સપ્તાહના અંતે 18,756 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. અત્યાર સુધીમાં થયેલા વાવેતરમાં સૌથી વધુ 58% હિસ્સો ઘાસચારાનો રહ્યો છે. ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થયો છતાં હજુ પણ ઉત્તર ભારતના પહાડ વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમવર્ષા થઈ રહી છે. માર્ચના પ્રથમ સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે, જેના કારણે ચાલુ સાલે ગુજરાતમાં ઉનાળાની આકરી ગરમીની શરૂઆત માર્ચના ત્રીજા સપ્તાહથી શરૂ થવાની સંભાવનાઓ છે. ગાંધીનગર વરેઠા વચ્ચે દોડતી મેમુ ટ્રેનના સમયમાં શનિવારથી 16 દિવસ માટે ફેરફાર કરાયો હતો. આ ટ્રેન તેના નિયત સમય કરતાં 20 મિનિટ વહેલી આવશે. તેમજ આદરજ મોટી રેલવે સ્ટેશનનું કામકાજ પૂર્ણ થયા બાદ 17 માર્ચથી આ મેમુ ટ્રેન તેના નિયત સમયે દોડતી થશે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.